Morbi જિલ્લાના માળિયા મિયાણાના ખરાઈ ગામે રેડ કરવા ગયેલા પોલીસ પર બુટલેગર અને તેના પરિવારે હુમલો કરવા મામલે તંત્ર દ્વારા કાર્યવાહી શરૂ કરાઈ છે. બુટલેગરનું ગેરકાયદેસર મકાન તોડી પાડવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ડીવાયએસપી, 5 પીઆઈ, 4 પીએસઆઈ સહિત 70થી વધુ પોલીસ જવાનોના ચુસ્ત બંદોબસ્ત સાથે મામલતદારની હાજરીમાં કાર્યવાહી કરવામાં આવી હતી. બનાવ બાદ ઇકબાલ ઉર્ફે ઇકો હાજી મોવર નામના બુટલેગરના ઘરમાંથી તપાસ દરમિયાન લાકડી, ધારિયા જેવા હથિયારો અને દેશી દારૂ મળી આવ્યો હતો. 7 મહિલાઓ સહિતનાઓ વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે. ત્યારે જિલ્લામાં પ્રથમ વખત ગુનેગાર વિરુદ્ધ બુલડોઝર કાર્યવાહીથી ગુનેગારોમાં ફફડાટ જોવા મળ્યો છે.
આજે અત્યારે આપણે માળિયા મુકામે ખીરઈ ગામ છે ત્યાં છીએ. ત્યાં એક દારૂના બુટલેગરે જે સરકારી સંપત્તિ, સરકારી જમીન ઉપર મકાનો બનાવ્યા છે એની ડિમોલિશનની પ્રક્રિયા હાથ ધરાઈ રહી છે, જે અહીંયા મામલતદાર માળિયા અને એમની ટીમ હાજર છે અને એમના દ્વારા કરવામાં આવે છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. અહીંયા એક ડીવાયએસપીની સાથે 4 પીઆઈ, 4 પીએસઆઈ અને 70 જેટલા પોલીસમેનનો બંદોબસ્ત રાખવામાં આવ્યો છે અને હાલ આ કામગીરી ચાલુમાં છે. જ્યારે ભઠ્ઠીની રેડ કરવામાં આવી ત્યારે ધરપકડ ટાળવા માટે આ બધો હુમલો કરવામાં આવ્યો હતો. તો અત્યારે જે કાયદાના મર્યાદામાં આવે એવા સ્ટ્રિક્ટ મેક્સિમમ એક્શન લેવામાં આવે છે અને એક્શનના આધારે એક ઉદાહરણ બેસાડવાનું છે કે ભવિષ્યમાં આવી રીતે કોઈ પોલીસ ઉપર હુમલો ના કરે. પોલીસ પોતાની કાર્યવાહી કરીને જ રહેશે. પોલીસે ત્યારે પણ બુટલેગરને પકડીને રેડ કરેલી છે અને રાતે કોમ્બિંગ દરમિયાન 4 કેસ બીજા પણ કરેલા હતા. કાયદો તો માનવા માટે ભારત દેશના તમામ નાગરિકો બંધાયેલા છે અને પોલીસ છે એ કાયદેસરની કાર્યવાહી કરતી હોય ત્યારે કોઈ અડચણ ઊભી કરે તો તે ચલાવી નહીં લેવાય.
HC Parmar, મામલતદાર માળિયા મિયાણા, જિલ્લો મોરબી. આ એક મકાન આવતું હતું, એને 27/1 અમે નોટિસ આપી હતી. એ પછી 10/2 એક નોટિસ આપી, ત્યાર પછી અમે 7/3 એક નોટિસ આપી છેલ્લી 2 દિવસમાં ખાલી કરવા માટે. જ્યારે આજે 12 તારીખ થઈ, 5 દિવસ એને આપ્યા, 2 દિવસ એને ફક્ત 2 દિવસ આપ્યા હતા અને અમે 5 દિવસ ફરીથી આપ્યા, બરાબર. એ પછી આ ડિમોલિશન કરવામાં આવ્યું છે.